ની લાઇટો આવે છે, જાય છે, બંધ થાય છે, ખબર નહીં પડતી. રિચાર્જ છે તો પણ કહે છે કે, અને પાછી બીજી વસ્તુ એ કે અમે ભરીએ સ્માર્ટ મીટરથી, બરાબર, તો એ લોકો એવું કહે છે કે અમે ગેરંટી નહીં આપતા.
મારા મારું બિલ તો ત્રણસો રૂપિયા છે અને એ ત્રણસો રૂપિયા મેં ભરી દીધેલું. હવે સ્માર્ટ મીટરમાં આ લોકો રિચાર્જ કરો તો કેટલાનું કરવાનું? માને બે હજારનું રિચાર્જ કરાવું ને દસ દિવસમાં એ બે હજાર મારા પતી ગયા, તો મારું તો બે મહિનાનું ત્રણસો રૂપિયા બિલ આવે છે, તો મારે બે હજાર સીધું પાંચ ગણું બિલ ભરવાનું.
મારે પંદરસો રૂપિયા, ચૌદસો રૂપિયા એવું જ આવતું હતું.
અને હવે?
હવે તો અત્યારમાં ત્રણ દિવસમાં જ પાંચસો નેવું રૂપિયા થઈ ગયું. એટલે અમને મીટર અનુકૂળ જ નથી, અમારે તો જૂના મીટર જ જોઈએ.
રિચાર્જ ક્યારે કરો, ક્યારે કરો. પહેલાંમાં તો એક વખત લાઇટ બિલ ભરી દઈએ એટલે બે મહિના માટે શાંતિ. આમાં શરીર ક્યારે માઇનસ થઈ જાય ને ક્યારે એ જતું રહે બેલેન્સ, કંઈ કહેવાય ના. એટલે અને વધારે થાય છે, લાઇટ બિલ વધારે આવે.
બે હજારનું રિચાર્જ કરાયું, છ દિવસ પછી બેલેન્સ જુઓ છે તો અઢારસો રૂપિયા કપાઈ ગયા છે. અઢારસો રૂપિયા કપાઈ ગયા અને હમણાં, હા, છ દિવસમાં. હવે માઇનસમાં ગયું કે શું, મને કશું આવડતું નથી.
અત્યારે જે સ્માર્ટ મીટર નાખ્યા એ ઓલરેડી પહેલાં જે બિલ આવતું હતું, મારું એવરેજ બિલ સત્તરસો અઢારસો રૂપિયા બે મહિનાનું હતું, એની જગ્યાએ અત્યારે બે મહિનાની જગ્યાએ ખાલી વીસ દિવસમાં બે હજાર રૂપિયા ઉપર કપાઈ ગયા. એટલે મતલબ અત્યારે એવું છે કે દોઢું અથવા પોણા બે ગણું બિલ આવે છે. જેને એકલા રહેતા હોય એમને એટલી તકલીફ કે કોઈ કેવી રીતે રિચાર્જ કરે? ને આ લોકો કે જૂના મોબાઈલ ના ચાલે, જૂના મોબાઈલ ના ચાલે એટલે એના માટે કે નવો મોબાઈલ થોડો લેવાનો હોય, બરાબર? દરેક માણસની કેપેસિટી ના હોય કે મોબાઈલો નવો.
અને એમજીવીસીએલ દ્વારા એ આ વિષયને ધ્યાનમાં મૂકીને ઝડપી લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ અને ત્યાં સુધી નવા સ્માર્ટ મીટર ન બેસાડવા એવું એમને મને તેજસભાઈએ ખાતરી પણ આપી છે કે ત્યાં સુધી નવા સ્માર્ટ મીટર અમે રોકીશું.
જે લોકોની ફરિયાદ છે કે અમારું વધારે બિલ આવે છે, કદાચ બની શકે કે એમનું કન્ઝમ્પશન વધારે હોય. આવા કેસીસમાં મેં કીધું એમ અમે પાંચ ટકા ચેક મીટર લગાવવાના છીએ, જેનાથી બંને મીટરનું રીડિંગ ચેક કરી શકે. એટલે આ પ્રકારના જે અસંતોષ છે I think અમે ખારવી શકીશું.